Kaikeyi, રામાયણનું આ એક નામ સાંભળતા જ આપણા મનમાં શું આવે છે? સ્વાર્થી, ઈર્ષાળુ અને કુટિલ રાણીનું ચિત્ર, ખરું ને? પણ શું ખરેખર એ વાર્તા એટલી જ સીધી સાદી છે જેટલી આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ? ચાલો આજે આ પાત્રના ઊંડાણમાં ઉતરીએ અને સત્ય શોધવાનો પ્રયત્ન કરીએ. એવું કહીએ તો કદાચ ખોટું નથી કે પૌરાણિક કથાઓમાં Kaikeyi જેટલી બદનામ કોઈ બીજી માતા નહીં હોય. એવી માતા જેણે પોતાના દીકરા જેવા રામને વનવાસ મોકલ્યા અને પોતાના જ પતિના મૃત્યુનું કારણ બની. પણ આ તો વાર્તાનો માત્ર એક જ પક્ષ છે.
શું એવું બની શકે કે આપણે જેને સદીઓથી વિલન માનતા આવ્યા છીએ એ વાસ્તવમાં એક બહુ મોટી દૈવી યોજનાનો માત્ર એક હિસ્સો હતી? શું પડદા પાછળ કંઈક એવું ચાલી રહ્યું હતું જેણે કૈકેયીને આવું પગલું ભરવા માટે મજબૂર કરી દીધી?
જુઓ, સામાન્ય માન્યતા તો એકદમ સ્પષ્ટ છે. Kaikeyi એક સ્વાર્થી રાણી હતી. પોતાની દાસી મંથરાની વાતોમાં આવી ગઈ અને પોતાના જ લાડકા સાવકા પુત્ર રામને વનવાસ મોકલી દીધા, જેના દુઃખમાં રાજા દશરથનું મૃત્યુ થયું. આ જ વાર્તા આપણે પેઢીઓથી સાંભળતા આવ્યા છે, બરાબર ને? પણ આ તો વાર્તાનું માત્ર એક પાસું થયું. હવે ચાલો એ વાર્તા તરફ જઈએ જે બહુ ઓછા લોકો જાણે છે. કારણ કે આ સરળ દેખાતી ખલનાયિકાની પાછળ એક બહાદુર યોદ્ધા અને શરૂઆતમાં રામની સૌથી પ્રિય માતા છુપાયેલી હતી. અહીંયા જ આખી વાત રસપ્રદ બને છે. એક તરફ આપણે એને સ્વાર્થી અને ક્રૂર માનીએ છીએ, પણ બીજી તરફ એ જ Ramayan તેને કુશળ યોદ્ધા અને રામની પ્રિય માતા તરીકે પણ વર્ણવે છે. કેટલાક વર્ણનો તો ત્યાં સુધી કહે છે કે રામ પોતાની માતા કૌશલ્યા કરતાં પણ કૈકેયીની વધુ નજીક હતા. તો પછી અચાનક એવું તે શું થયું કે બધું બદલાઈ ગયું? તો સવાલ એ છે કે આ બધું થયું કેમ? જવાબ કદાચ એ છે કે Kaikeyi એકલી આ નિર્ણય નહોતી લઈ રહી. તેના આ નિર્ણય પાછળ બે મોટા બાહ્ય પરિબળો કામ કરી રહ્યા હતા. એક હતી દૈવી યોજના અને બીજો હતો એક જૂનો શ્રાપ.
વાત એમ હતી કે જ્યારે રાજા દશરથે રામના રાજ્યાભિષેકની ઘોષણા કરી ત્યારે દેવલોકમાં ચિંતા ફેલાઈ ગઈ. દેવો જાણતા હતા કે રામનો અવતાર રાવણનો વધ કરવા માટે થયો છે. જો રામ રાજા બની જાય તો એ રાજધર્મમાં બંધાઈ જાય અને રાવણનો વધ અધૂરો રહી જાય. એટલે દેવોએ માતા સરસ્વતીને વિનંતી કરી કે તેઓ કૈકેયીની બુદ્ધિ ફેરવે, અને સરસ્વતીએ મંથરાની જીભ પર વાસ કરીને કૈકેયીના મનમાં ઝેર ભર્યું.
અને આ તો માત્ર એક કારણ હતું. બીજું અને કદાચ એનાથી પણ મોટું કારણ રાજા દશરથના ભૂતકાળ સાથે જોડાયેલું હતું. યુવાનીમાં દશરથના બાણથી ભૂલમાં શ્રવણકુમારનું મૃત્યુ થયું હતું. ત્યારે શ્રવણના અંધ માતાપિતાએ દશરથને શ્રાપ આપ્યો હતો કે તેમનું મૃત્યુ પણ પુત્ર વિયોગમાં જ થશે. એટલે આ શ્રાપને સાચો પડવા માટે રામનું દશરથથી દૂર જવું જરૂરી હતું. Kaikeyi તો માત્ર એક નિમિત્ત બની.
ઓકે, તો કૈકેયીએ રામને વનવાસ મોકલવા માટે કયા હકનો ઉપયોગ કર્યો? આ હક તેને કોઈએ ભેટમાં નહોતો આપ્યો, પણ તેની પોતાની બહાદુરીથી કમાયેલો હતો. ચાલો તેના એ ભૂલાયેલા ભૂતકાળને યાદ કરીએ. વાત છે દેવાસુર સંગ્રામની, જ્યારે Kaikeyi દશરથના સારથી બનીને યુદ્ધમાં ગયા હતા. યુદ્ધ દરમિયાન દશરથના રથનું પૈડું નીકળી ગયું. એ જ ક્ષણે કૈકેયીએ પૈડાની ધરીમાં પોતાની આંગળી નાખી દીધી અને રથને તૂટવા ન દીધો. એ રીતે એમણે દશરથનો જીવ બચાવ્યો હતો.
કૈકેયીની આ બહાદુરીથી ખુશ થઈને રાજા દશરથે તેને બે વરદાન માંગવા કહ્યું, જે તે ગમે ત્યારે માંગી શકે. કૈકેયીએ એ વખતે કહ્યું કે સમય આવે ત્યારે માંગીશ. અને બસ, રામના રાજ્યાભિષેકની આગલી રાત્રે એ સમય આવી ગયો.
અને એણે એવા બે વરદાન માંગ્યા જેણે આખા રામાયણની દિશા જ બદલી નાખી. પહેલું, તેના પુત્ર ભરત માટે રાજગાદી અને બીજું, રામ માટે 14 વર્ષનો વનવાસ. આ બે માંગણીઓએ આખા અયોધ્યાને શોકમાં ડૂબાડી દીધું.
પણ એક મિનિટ, અહીં એક બહુ જ મહત્વનો સવાલ ઊભો થાય છે. 14 વર્ષ જ કેમ? 13 નહીં, 15 નહીં, બરાબર 14 જ કેમ? શું આ કોઈ રેન્ડમ આંકડો હતો કે તેની પાછળ કોઈ ઊંડી ગણતરી છુપાયેલી હતી?
ના, આ કોઈ રેન્ડમ આંકડો નહોતો. તેની પાછળ તે સમયનો એક બહુ જ કડક રાજકીય નિયમ હતો. એ નિયમ મુજબ જો કોઈ રાજકુમાર 17-14 વર્ષ સુધી પોતાના રાજ્યથી દૂર રહે તો તે સિંહાસન પરનો પોતાનો અધિકાર હંમેશા માટે ગુમાવી દેતો હતો. એટલે કે આ માત્ર રામને દૂર મોકલવાની વાત નહોતી, પણ એ પાક્કું કરવાની વાત હતી કે તે ક્યારે પાછા રાજા ન બની શકે. અત્યાર સુધી આપણે કૈકેયીને એક વિલન તરીકે જોઈ અથવા તો દૈવી યોજનાની એક શિકાર તરીકે જોઈ. પણ હવે જે ત્રીજી થિયરી આવે છે ને, એ આખી વાતને ઊંધી કરી નાખે છે. શું એવું બની શકે કે Kaikeyi રામની યોજનામાં સામેલ હતી?
જરા વિચારો, શું એ શક્ય છે કે કૈકેયીએ જાણી જોઈને, સમજી વિચારીને આ ખલનાયિકાની ભૂમિકા ભજવી હોય, જેથી રામ પોતાની નિયતિ પૂરી કરી શકે? આ એક એવો વિચાર છે જે કૈકેયીના પાત્રને સંપૂર્ણપણે બદલી નાખે છે.
રામાયણના કેટલાક સંસ્કરણોમાં એવો ઉલ્લેખ પણ છે કે રામ પોતે જાણતા હતા કે પિતા દશરથનો પ્રેમ તેમને ક્યારેય વનમાં જવા નહીં દે, એટલે તેમણે પોતે જ કૈકેયીને વિનંતી કરી હતી કે તે કઠોર બનીને તેમને વનવાસ મોકલે, ભલે એ માટે તેણે આખી દુનિયાની નફરત કેમ ન વેઠવી પડે.
તો આટલી બધી વાતો પછી આપણે કૈકેયીને શું કહીશું? એક ખલનાયિકા જેણે ઈર્ષ્યામાં આવીને બધું બરબાદ કરી દીધું, એક પીડિતા જે દેવો અને શ્રાપની કઠપૂતળી બની ગઈ, કે પછી એક નાયિકા જેણે રામને ભગવાન બનાવવા માટે પોતાના જ ચરિત્રની આહુતિ આપી દીધી? તેણે જે પણ કર્યું એની કિંમત બહુ મોટી ચૂકવવી પડી. જે પુત્ર ભરત માટે તેણે રાજગાદી માંગી એ જ પુત્રએ તેનો ત્યાગ કર્યો. તે ઇતિહાસમાં હંમેશા માટે એક ખરાબ માતા તરીકે નોંધાઈ ગઈ. અને છતાં એ પણ એટલું જ સાચું છે કે તેના આ ખરાબ નિર્ણય વિના રામાયણની કથા આગળ વધી જ ન શકી હોત.
અને આ જ સૌથી મોટી વિડંબણા છે. જે કૃત્યને સૌથી વધુ વખોડવામાં આવ્યું તે જ કૃત્ય રામને રાજા રામમાંથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ બનાવવા માટે સૌથી જરૂરી સાબિત થયું. તેના વિના ન તો રાવણનો વધ થાત, ન શબરીનો ઉદ્ધાર થાત કે ન તો હનુમાનની ભક્તિ દુનિયા સામે આવત.
તો હવે છેલ્લો સવાલ એ જ છે, શું કોઈ એવી વ્યક્તિ જે મોટા સારા માટે પોતાની પ્રતિષ્ઠા અને નામના ભોગે એક જરૂરી પણ કડવું બલિદાન આપે છે, તેને આપણે ખલનાયક કહીશું કે પછી તે વાર્તાનો સૌથી મહાન પણ અજાણ્યો નાયક છે? આ પ્રશ્નનો જવાબ કદાચ ઇતિહાસના પાનાઓ કરતાં આપણા પોતાના દૃષ્ટિકોણમાં વધુ છુપાયેલો છે.